નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ Mayur mahiti YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે મનોરંજનદાયક સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, બિહારના જમુઈમાં એક જમાઈને તેની સાસુ સાથે પ્રેમ થઈ ગયો હતો. જ્યારે મિત્રો પ્રેમ ખીલ્યો ત્યારે મિત્રો બંને તેના સંબંધોને તોડી નાખ્યા હતા અને રાતના અંધારામાં ગુપ્ત રીતે મળવાનું શરૂ કર્યું હતું. 2 દિવસ પહેલા પણ મિત્રો તેની સાસુને પ્રેમ કરવા માટે અડધી રાતે ત્યાં પહોંચી ગયો હતો અને આ દરમિયાન મિત્રો ગ્રામજનકોએ તેને જોઈ પાડ્યો હતો અને આ પછી મિત્રો ગામના લોકોએ તેને પકડીને ઝાડ સાથે બાંધી દીધો હતો અને ખૂબ માર માર્યો હતો. આ દરમિયાન મિત્રો કોઈએ તેની પત્નીને આ સમાચાર આપ્યા હતા. ત્યાર પછી ઘટના સ્થળે પહોંચી રહેલી પત્નીએ પણ પોતાના પતિને ખૂબ જ આશ્વાસન આપ્યું હતું. પત્નીએ મિત્રો પગના ચપ્પલ, થપ્પડ અને સાવણી વડે પતિને ઝાડ સાથે બાંધીને માર માર્યો હતો. કોઈએ મિત્રો પત્નીનો પત્નીને માર મારતો વિડીયો બનાવ્યો હતો અને તેને મિત્રો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ કરી દીધો હતો. સાસુ અને વહુની આ પ્રેમ કહાની જિલ્લાના લક્ષ્મીપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કાલા ગામની છે. અહીં મિત્રો સાસુનો દરબાર કરવા આવેલો જમાઈનું ગ્રામજનકોએ ખૂબ જ સારું સ્વાગત કર્યું છે. ઘટના વિશે મિત્રો જાણવામાં આવી રહ્યું છે કે મિત્રો લક્ષ્મીપુરના બાંધા ગામમાં રહેવાસી સુનિલ કુમાર યાદવે તેની પત્નીની સાસુ એટલે કે સાસુ સાથે પ્રેમ થઈ ગયો હતો અને આ પછી મિત્રો સુનિલે તેને ગુપ્ત રીતે મળવા પણ લાગ્યો હતો. સુનિલ યાદવ મિત્રો 3 બાળકોનો પિતા છે, જ્યારે તેના સાસુ સસરાને પણ બાળકો છે. ગામ લોકોએ મિત્રો તેની ગુપ્ત બેઠકનો પવન મળી ગયો હતો અને આ પછી એક દિવસ ગ્રામજનકોએ તેને રંગે હાથ પકડી પાડ્યો હતો અને ઝાડ સાથે બાંધી દીધો હતો અને ખૂબ માર માર્યો હતો. માહિતી મળતા જ મિત્રો ત્યાં પત્ની પર તેની પહોંચી ગઈ હતી અને બેવફા પતિને ચપ્પલ અને સાવણી વડે માર માર્યો હતો. પતિ અને પત્નીને તેને છોડી દેવા પણ વિનંતી કરતો હતો, પરંતુ પત્ની તેના પતિથી બેવફાઈથી એટલી ગુસ્સે હતી કે તેને માર માર્યો હતો. માર માર્યા બાદ મિત્રો ગ્રામજનકોએ પતિને છોડી દીધો હતો અને ગામવાસીઓ મિત્રો આ અંગે પોલીસને જાણ કરી ન હતી. જોકે મિત્રો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે જણાવ્યું હતું કે તેમને આ કેસની કોઈ પણ માહિતી નથી. લક્ષ્મીપુર પોલીસ સ્ટેશનના પ્રભારી રાજવર્ધન કુમારે કહ્યું હતું કે મિત્રો તેમની આ ઘટના વિશે કોઈ પણ જાણ નથી. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો કે લાઇક કરી નાખજો અને આવા દરરોજના તાજા સમાચાર જાણવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં.